નમસ્કાર, માન ગરિમા ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. બોટાદ ધારાસભ્ય શ્રી ઉમેશ મકવાણાએ ભાવિ શિક્ષકોને સાથે રાખી મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને શિક્ષણ મંત્રી શ્રી કુબેરભાઈ ડિંડોરની મુલાકાત લીધી. ગુજરાતની સરકારી શાળાઓમાં જે શિક્ષકોની ઘટ છે તેના રાઉન્ડ બહાર પાડી શિક્ષકોની ઘટ પૂરી કરવા માટે આવે તેવી રજૂઆત બોટાદ ધારાસભ્ય શ્રી ઉમેશ મકવાણા દ્વારા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને શિક્ષણ મંત્રી શ્રી કુબેરભાઈ ડિંડોરને રજૂઆત કરવામાં આવી. સાથે સાથ 15 વર્ષથી જે વ્યાયામ, સંગીત, ચિત્ર અને કોમ્પ્યુટરના શિક્ષકોની ભરતી કરવામાં આવેલ નથી તે શિક્ષકોની પણ કાયમી ભરતી કરવામાં આવે. જ્યારે તે સરકારી શાળામાં પછાત વર્ગ, એસસી, એસટી, ઓબીસી અને ઈડબ્લ્યુએસ લોકોના બાળકો જ અભ્યાસ કરવા જાય છે, તો જે પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળામાં શિક્ષકોની ઘટ હોવાથી વિદ્યાર્થીઓ પોતાનો અભ્યાસ કેવી રીતે કરી શકે? સરકાર બેટી બચાવો બેટી પઢાઓ કહે તો છે, પરંતુ શાળામાં શિક્ષકો વગર બેટીઓને ભણાવશે કોણ? જો આ શિક્ષકોની ભરતી નહીં કરવામાં આવે તો શિક્ષક દિનના દિવસે જ બોટાદ ધારાસભ્ય શ્રી ઉમેશ મકવાણા ભાવિ શિક્ષકો સાથે ધરણા પર બેસશે.
માનનીય મુખ્યમંત્રીશ્રી અને માનનીય શિક્ષણ મંત્રીશ્રીને રૂબરૂ મળી અને ભાવિ શિક્ષકોને સાથે રાખીને એક રજૂઆત કરવામાં આવી હતી. તમે જોયું છે કે ગુજરાતમાં ઘણી બધી શાળાઓ એવી છે જ્યાં એક જ શિક્ષકથી સ્કૂલો ચાલે છે, એટલે ગુજરાતમાં સરકારી શાળાઓમાં શિક્ષકોની ખૂબ જ ઘટ છે. ભરતી તો રાજ્ય સરકાર દ્વારા ચાલુ કરવામાં આવી છે, પણ હજી સુધી પ્રાથમિક શાળાથી લઈને માધ્યમિક શાળા કે ઉચ્ચતર માધ્યમિક શાળા હજી સુધી ઘણી અનેક જગ્યાઓ હજી ખાલી છે. એટલે માન્ય મુખ્યમંત્રીશ્રીને ધ્યાન દોરવામાં આવ્યું છે, શિક્ષણ મંત્રીને પણ ધ્યાન દોરવામાં આવ્યું છે કે જે ખાલી પડેલી જગ્યાઓ છે એને તાત્કાલિક રાઉન્ડ બહાર પાડી અને ભરવામાં આવે. અને ઘણા બધા વિષયો એવા છે કે જે 15-15 વર્ષથી સરકારે શિક્ષકોની ભરતી જ નથી કરી. ચિત્રના શિક્ષકો હોય કે પછી વ્યાયામના હોય કે સંગીતના હોય, એની પણ તાત્કાલિક ભરતી કરવામાં આવે તેવી લેખિત મૌખિક આજે મેં માંગણી કરવામાં આવી છે.